અમેરિકાના ટેરિફ વધારા સામે આંદોલનનો અમરેલી શહેરમાંથી વિરોધ થયો. અમરેલી ભાજપના દિગ્ગજ નેતાઓ દ્વારા અમરેલીના રાજકમલ ચોકમાં દિલીપ સંઘાણી, પૂર્વ સાંસદ નારણ કાછડિયા, ડોક્ટર ભરત કાનાબાર સહિતના ભાજપના કાર્યકર્તાઓ દ્વારા અમેરિકન પ્રોડક્ટ ઉત્પાદનોની જાહેરમાં હોળી કરવામાં આવી. અમેરિકાના ટેરિફ વધારા સામે આંદોલનનો અમરેલી શહેરમાંથી વિરોધ થયો. અમરેલી ભાજપના દિગ્ગજ નેતાઓ દ્વારા અમરેલીના રાજકમલ ચોકમાં દિલીપ સંઘાણી, પૂર્વ સાંસદ નારણ કાછડિયા, ડોક્ટર ભરત કાનાબાર સહિતના ભાજપના કાર્યકર્તાઓ દ્વારા અમેરિકન પ્રોડક્ટ ઉત્પાદનોની જાહેરમાં હોળી કરવામાં આવી. અમેરિકા ભારત દેશને ઝુકાવવા માંગતું હોવાના મનસૂબા સામે અમરેલીને અમેરિકન ઉત્પાદનનો બહિષ્કાર કર્યો. પ્રથમ ગુજરાતના મુખ્યમંત્રી ડોક્ટર જીવરાજ મહેતાના સ્ટેચ્યુને ફુલહાર કર્યા બાદ અમેરિકન ચીજવસ્તુઓની જાહેરમાં હોળી કરી સળગાવી નાખી. ભારત દેશ આત્મનિર્ભર ભારત હોવાનું કહી અમેરિકાના ટેરિફ વધારાનો વિરોધ કરી અમેરિકાને અમરેલીથી બાયકોટ, અમેરિકન પ્રોડક્ટ સામે વિરોધ સાથે સૂત્રોચ્ચાર કરી પ્રધાનમંત્રી મોદીના આત્મનિર્ભર ભારતના વિઝનને વધુ ભાર આપવાની અપીલ ભાજપના નેતા દિલીપ સંઘાણી અને ડોક્ટર ભરત કાનાબાર દ્વારા કરવામાં આવી.
તમારું નામ?
મારું નામ રાખોલિયા દિવ્યેશભાઈ છે. હું રાજકોટ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ છું. આજરોજ અમે પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપવા માટે આવેલા હતા કે વેલારિયા ગામ છે ત્યાં અમારા શિક્ષક શ્રી સતીશભાઈ સિંહારને ગામના એક ઈસમ દ્વારા, અસલમ નામના ઈસમ દ્વારા વારંવાર ફોન કરી અને કનડગત કરવામાં આવતી હતી કે ભાઈ, તમે કાલથી સ્કૂલે ન આવતા અને જો કાલથી તમે સ્કૂલે આવશો તો અમે તમારા ટાટિયા ભાંગી નાખશું તેમજ જાનથી મારી નાખશું, એવી ધમકીઓ આપવામાં આવતી હતી. જેની જાણ કરતા અમે પોલીસમાં એફઆઈઆર પણ નોંધાવેલી છે અને આ ઈસમ દ્વારા એવું કહેવામાં આવેલું હતું કે ભાઈ, મારે અહીંયા સ્કૂલમાં મસ્જિદ બનાવી છે, તેથી તમે આ સ્કૂલ બંધ કરી દેજો, નકર હું તમને પણ મારીશ અને સ્કૂલમાં ભણવા આવતા જે બાળકો છે તેને પણ મારીશ. આવું એ ઈસમ દ્વારા જણાવવામાં આવેલ હતું.
શું તમારી માંગણી?
અમારી માંગણી છે કે આવા લુખ્ખા તત્વો છે, આવા અસામાજિક તત્વો છે, એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને આ દાખલો બેસાડવામાં આવે, જેથી કરીને રાજ્યની બધી શાળાઓમાં શિક્ષકોને એવી થાય કે ભાઈ, હવે અમને કોઈ આ રીતના હેરાન કરી શકે નહીં, તો એવી કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે.
વિદ્યાર્થીઓનું ભાવિ કેવું?
હવે જો આવું સાહેબ ચાલે તો વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડવાનું જ છે. આજે પણ ત્યાં રિલીવર તરીકે અન્ય શિક્ષકને મોકલવામાં આવેલ હતા. હવે જો આવી ધમકી મળતી રહે તો શિક્ષકો ત્યાં કેવી રીતે નોકરી કરવા જઈ શકે? અને ડરના માહોલ નીચે સ્વાભાવિક છે કે શૈક્ષણિક કાર્ય સારી રીતે ચાલવાનું નથી. તો આ ઈસમને હજી પોલીસની પકડથી બહાર છે, તો વહેલામાં વહેલી તકે તેને પકડવામાં આવે. અને જો અમારી એવી માગણી છે કે અમારા શિક્ષકો પર ક્યાંયથી જો આવો હુમલો થાય તો સેલ્ફ ડિફેન્સમાં જો શિક્ષક કોઈ કાર્યવાહી કરે તો અમારા શિક્ષકો પર એફઆઈઆર નોંધવામાં ન આવે, એવી અમારી માગણી છે.
તમારું નામ?
મારું નામ સતીશભાઈ સિંહાર, આચાર્ય, વેલારિયા તાલુકા શાળા, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ તરીકે ફરજ બજાવું છું.
શું તકલીફ છે ને?
તકલીફમાં એવું છે કે ગત તારીખ 8ના રોજ શાળા સમય બાદ અંદાજિત 6, 6:30ની આસપાસ એક વ્યક્તિ દ્વારા મને ફોન આવેલ અને જે સતત કોઈ બીજી વાતચીત કર્યા વગર સીધે સીધી ગાળો કાઢવા માંડેલ, જે ગાળો એટલી અસહ્ય હતી કે આપણાથી સહન પણ ના થાય. ત્યારબાદ મેં એવું પૂછ્યું કે ભાઈ, તું કોણ બોલે છે, શા માટે આવું બોલે છે? તો એણે એવું કહેલ કે ભાઈ, હું તારા જે સ્કૂલ છે ત્યાં બાજુમાંથી બોલું છું, મારા ઘરમાં ત્યાંથી જીવજંતુઓ આવે, એવી પાયા વિહોણી વાત કરેલ, જે ખરેખર કોઈ મુદ્દો નથી. એ મુદ્દાને લઈ અને તેણે મને ઉગ્ર બનાવવા ખૂબ પ્રયત્નો કરેલ, પણ છતાં પણ મેં તેને રિસ્પેક્ટ આપી કે ભાઈ, તું કોણ બોલે છે, તારો પ્રશ્ન શું છે? એ કે એ કાંઈ નહીં, કાલથી જો કોઈ સ્કૂલે આવ્યા તો ટાટિયા ભાંગી નાખીશ, મારી નાખીશ, બાળકોને પણ મારીશ અને મારે આ સ્કૂલ છે એ ચલાવવી નથી, બંધ કરી દેવી છે. બરાબર છે. ત્યારબાદ તેણે એવું પણ કહેલ કમ્પાઉન્ડની અંદર જઈ કે આ સ્કૂલની અંદર હું મસ્જિદ બનાવીશ, અહીંયા કોઈ આવવું નહીં, આવ્યા તો ટાટિયા ભાંગી નાખીશ.
આ બાબતે કઈ ફરિયાદ કરેલી છે?
આ બાબતે એફઆઈઆર પાટણ પોલીસ સ્ટેશનમાં નોંધાવેલ છે.
આજે તમે ધોરાજી શું આવ્યા છે?
આજે ધોરાજી અમે માનનીય પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને સાહેબને અમે વિનંતી કરી છે કે આવા જે અસામાજિક તત્વો છે તેની સામે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે, જેથી કરી અને શિક્ષક સમાજમાં જે ડરનો માહોલ ન રહે અને પ્રામાણિકતાથી બધા નોકરી કરતા હોય તેઓ બિંદાસ રીતે નોકરી કરી શકે અને બાળકોના ભવિષ્ય માટે વિચાર કરી શકે.
હાલની પ્રોટેક્શન?
હાલની સમયે ત્યાં પોલીસ પ્રોટેક્શન સ્કૂલ ઉપર આપેલ છે અને અન્ય શાળામાંથી ત્યાં શિક્ષકની વ્યવસ્થા કરેલ છે.
તમારી માગણી છે?
અમારી માંગણી એવી છે કે આવા તત્વો ઉપર સખતમાં સખત કાર્યવાહી થાય, જેથી સમગ્ર રાજ્યની અંદર જે કોઈ શિક્ષકો છે એને આવી તકલીફો હોય તેની સામે તે ઝઝૂમી શકે.
અશોક મણવરનો રિપોર્ટ, S9 news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.